તમે જ ફોન કર્યો હતો?
હા,
શું નામ છે તમારું?
મગનભાઈ પરમાર,
ક્યાં રહેવાનું તમારું?
પીપરલા નવાપરા વિસ્તાર.
શું તકલીફ પડે છે?
બસ આ બાળકો નાના છે અને કામ કાંઈ થાય નહીં, ક્યારેક ક્યારેક મજૂરીએ જઈએ ને ખાવા પીવાનું હાલ્યા કરે.
કંઈ વાંધો નહીં. ઘર ક્યાં આવેલું છે તમારું?
અહીંયા નવાપરા મંદિર.
ઓકે, કંઈ વાંધો નહીં. ચાલો આપણે ઘરે જઈએ અને શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. ઠીક છે, ચાલો ઘરે જઈએ. જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે ભાવનગર જિલ્લાના એક નાના એકડા ગામની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ ફેમિલીની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત સાંભળો ત્યારે તમને ખ્યાલ આવશે પરિવારની શું તકલીફો છે. આજે આ પરિવારના નાના નાના દીકરો છે, ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર કંઈક જીવી રહ્યા છે. તો બસ આજે આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ પરમાર મગનભાઈ બુધાભાઈ.
અને તમારું બેન?
અંજનાબેન મગનભાઈ પરમાર.
અને તારું બેટા?
કૃષ્ણા.
કૃષ્ણા. અને આમનું?
સરદ.
શરદભાઈ.
શરદ. તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
અમે બંને જણા છીએ, બંને હેન્ડીકેપ અપંગ છીએ અને એક છોકરી છે ચાર વર્ષની અને આ દોઢ વર્ષનો છોકરો છે.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે,
હાલમાં તો કામ ધંધોમાંથી કાંઈ થાય નહીં, ખેતી કામ તો એ ક્યારેક ક્યારેક આઠ દસ દી એકાદી બે વાર દાડીએ જઈ અને ખાવા પીવાનું જેમ તેમ કરીને બકાડ્યા કરી. બાળકોના લુગડા અમારા અમારા જો કે લારીમાંથી દસ વીસ રૂપિયાનું પાટલું લઈને પહેરી. આ બાળકો જુઓ, હું કાંઈ ચપ્પલ પહેરતો નથી, અમારા ઘરના ચપ્પલ પહેરતા નથી. એને એ ઊભા ઊભા હાલે પણ એક પગે હેન્ડીકેપ છે, એને હાટું ચપ્પલ નથી લેતા.
એનું કારણ?
એ કે મારે નથી જોતા, કે હું પૈસાના લીધે ના પાડે.
તો બેન, હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં એ જ તકલીફ પડે. આમ દાડી ક્યારેક ક્યારેક જ આવે અને પાછા એમ થાય કે મજૂરી ઘરના કામ તો એમ
મજૂરી ઘરના હારે હોય તો આપણને હારે લેતો જાય તો આપણે મદદ કરતા જાય તો આપણને મજૂરી થાય, એકાદી બે દાડી થાય. તકલીફ તો ઘણી પડે રોજના. અમે મિનિમમ તોય તે છોકરાઓનો ભાગ કે આ કે તે અમારો ખર્ચો કરતાં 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 ખાવા પીવાનું અમારું ઘરનાનું ઓછું રાખ્યું, છોકરાઓનું તોય તે સો દોઢસો રૂપિયા ઓછામાં ઓછા મિનિમમ જોઈએ રોજના. અને
એને એક ટાણા દૂધ પાવી અમે, ક્યારેક
દૂધ છોકરોનું પાતા જ નથી. ચા બનાવી એક ટાઈમ, તે ચા બે જરાક જરાક ને મારી પાસે રોટલો કે રોટલી છોડીને ખવડાવી લઈ. બંને જણા અપંગ છે, કંઈ કામ તો ન થાય ખેતીનું કે બીજું ઊભા ઊભા સારા વ્યક્તિ કરી શકે એવું.
આજે અપંગ છો એ સૌથી વધારે તકલીફ પડે છે,
કોઈ આમ ઝાઝા ભાગે તો કોઈ દાડીએ કેમ ન લઈ જાય કે અપંગ છે તો એના કોઈ ઓલા નાનો નાનો મોલ હોય તો એ ભાંગી જાય, તો એ રીતે ન કોઈ જડદારન કોઈ દાડીએ કે નહીં, બેઠા બેઠા પારવાનું કે એવું હોય કે નહીં, તો એવું ખાય એમ જડદારન દાડીએ ન કે.
એટલે આજે અપંગતાને લીધે કોઈ કામ પણ નથી આપતું.
હા,
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો તમે?
અત્યારે અમે ગામમાં રેશનની દુકાન છે ને ત્યાં ત્રણ મહિનાથી રેશન દેવા જાઉં છું. આયર દાદા છે એ એ પાછા દયાળુ છે, તે કે ત્યાંથી જે થાય એ કરજે, આઠ દસ દી આવજે રેશન દેવા, જોખવાનું તને જે વ્યક્તિ ગુણ ઉતારી દે એ તારે ખાલી ચાબડામાં નાખીને વજન પાંચ કિલા દસ કિલા જોખી દેવાનું.
હમ
એટલે એ એ લોકો મને ત્રણ હજાર રૂપિયા આપે એમાંથી. અને પછી અમુક ટાઈમ એકાદી બે ત્રણ દાડી કરી લઉં, તે ત્રણસો રૂપિયા દાડી હોય તો હજાર પંદરસોનું લગભગ મહિને ક્યારેક કામ થઈ જાય, ક્યારેક નોય થાય તો એ બકાડી લેવું પડે પછી ત્રણ હજારમાંથી.
તો પછી ત્રણ હજારમાં ઘર હાલી જાય છે?
એમાં તો ન હાલ, એમાં પાછી છોકરાઓની દવા ને એવું
એમ હમણાં ત્રણ મહિના આ ભાઈ હમણાં બીમાર પડી ગયા હતા, આઠ દી થયા, પાંચ હજારની દવા કરી.
એ અમારે.
અરે હોય તોય તે, ન હોય તોય તે બકાડવું પડે, ટૂંકમાં જે હોય એમાં બકાડી લેવું પડે.
એટલે આજે સૌથી વધારે જમવાની તકલીફ પડી રહી છે. પણ કંઈ વાંધો નહીં, તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. આજે આ બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છે, ઘણી બધી તકલીફો સાથે પોતે કંઈક જીવી રહ્યા છે. અને ભાઈ કીધું એ પ્રમાણે કે હું ત્રણ હજારમાં નોકરી કરું છું, ત્રણ હજારમાં મારું ઘર માંડ માંડ ચાલે છે. ક્યારેક ક્યારેક તો મારા દીકરા દીકરી બીમાર પડી જાય ત્યારે મારી પાસે દવાખાને લઈ જવાની પણ કોઈ પ્રકારની વ્યવસ્થા નથી હોતી. ક્યારેક મને ગામમાં કોઈ દાડી આપે છે, પણ આજે મારી અપંગતા જોઈને લોકો મને કોઈ કામ પણ નથી આપતા. અને સાચી વાત છે, ભાઈ કીધું એ પ્રમાણે કે બે પગ સાજા હોય એમને જ દાડી મળતી હોય છે. આજે મારે અપંગ, હું અપંગ છું તો આજે મને કોઈ નોકરી પણ નથી આપતા. તો દોસ્તો, હર હંમેશ માટે આવા લોકોને કામ આપવું જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા લોકો હોય એ પણ એમનું પોતાનું બે ટાઈમનું ઘરનું ગુજરાન ચલાવી શકે. તો આજે આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ પરિવારને કે કેવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ દિવ્યાંગ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ દિવ્યાંગ પતિ પત્ની કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. આજે આ દિવ્યાંગ પતિ પત્ની પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નહોતી, માંડ માંડ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પણ આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું, બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈના દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ પતિ પત્નીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, આજે કેવું લાગે છે રાશન આવ્યા પછી?
રાશન આવ્યા પછી ઘણું સારું લાગે છે.
પછી બેન, કેવું લાગે છે આજે રાશન આવ્યા પછી?
સારું લાગે છે.
હવે તમારે રાહત મળશે ને?
હવે રાહત મળશે.
તમે કહેતા હતા ને જમવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે, તો હવે જમવામાં રાહત મળશે ને? અને ભાઈ, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે પંકજભાઈ દેસાઈનો પૂરો પરિવાર તમને સપોર્ટર બન્યો છે. તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
જે આ સાહેબે અમને મદદ કરી તેનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન તેમને સુખી રાખે.
Thank you so much. તો બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એને ખૂબ ખૂબ આભાર, એમ એમનો આટલો અમને સપોર્ટ કર્યો તો અમને આટલી રાહત લાટ મળી એમ.
Thank you so much બેન.
થાય
ખુશ છો ને પણ આજે રાહત મળે ને? કેવી રાહત મળી આજે?
સારી.
સારી મળે ને? બસ હંમેશા આવી રીતના ખુશ રહેજો, કારણ કે તમે ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યા છો, પણ હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં તમને ઘણી બધી રાહત મળશે. ઠીક છે બેન, બિલકુલ ચિંતા નહીં કરતા. તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પતિ પત્નીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ પતિ પત્નીને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશ માટે આવી સૂચના જરૂરિયાતમંદ લોકો માટે, લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટ હિસાબે બધું રાશન તો આવી જ ગયું છે, તો મતલબ હવે તમારે શું રાહત મળશે?
હા, હવે અમારે ઘણી બધી રાહત મળશે. હવે અમારે અમુક ટાઈમ સુધી રેશન નહીં લાવવું પડે અને તેના લીધે અમારા પૈસાનો પણ બચાવ થાય છે અને તે જ અમે બાળકોની પાછળ એની વાપરી શકશું, એમ તેની માંગો પૂરી કરી શકશું.
તેની માંગો પૂરી કરશું, પૂરી કરી શકે.
બિલકુલ સાચી વાત છે. હવે તમારી દીકરાની તમે ઈચ્છાઓ પણ પૂરી કરી શકશો, કારણ કે તમે જે કમાશો એમાંથી તમે બચત પણ કરી શકશો, કારણ કે તમારે રાશન લેવાની તો ચિંતા દૂર થઈ ગઈ, એટલે તમે જે પણ કમાશો એમાંથી તમે બચત પણ કરી શકશો. ઠીક છે, કંઈ વાંધો નહીં.
હા
હવે તમારી જે પણ રિક્વાયરમેન્ટ રિક્વાયરમેન્ટના હિસાબે બધું રાશન આવી ગયું છે ને?
હા, આવી ગયું.
ઓકે, કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
Thank you.
ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
આભાર, આભાર સાહેબ, thank you.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ રિક્વાયરમેન્ટના હિસાબે આજે અમે સપોર્ટર બનવાની કોશિશ તો કરી જ છે, પણ તમારી આસપાસ પણ જો આવો કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર તો પ્લીઝ એમને સપોર્ટર બનજો, કારણ કે આજે આવા ઘણા બધા પરિવારો છે જે આવી તકલીફો સાથે જીવતા હોય છે. તો દોસ્તો, હર હંમેશા માટે આવા લોકોને સપોર્ટર બનવાની કોશિશ કરજો. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.